જીવનમાં જ્યારે ઉત્તરાર્ધ આવે 50 વર્ષ પછી, ત્યારે જીવનમાં આવે છે જરા અને કાલ. પણ જરા અને કાલનું સામર્થ્ય નથી કે પ્રભુને પકડી શકે. ભગવાને જ્યારે કંસને માર્યો ત્યારે એની બંને પત્નીઓ અસ્થિ અને પ્રાપ્તિ મગધરાજ પિતા જરાસંઘના પાસે આવી વિલાપ કરવા લાગી. કૃષ્ણએ મારા પતિને માર્યો, અમે નિરાધાર બની છીએ. 23 અક્ષૌહિણી સેના લઈ જરાસંધે મથુરા પર આક્રમણ કર્યું. ભગવાને યુદ્ધમાં હરાવીને પાછો મોકલ્યો. 17 વાર જરાસંધે આક્રમણ કર્યું, 17 વાર ભગવાને યુદ્ધમાં હરાવીને પાછો ભગાડ્યો. 18મી વાર જરાસંધ તૈયારી કરી રહ્યો છે. જરાસંધ એકલો નથી, નારદજી દ્વારા પ્રેરાયેલો વીર કાલ યવન પણ 3.5 કરોડ મ્લેચ્છનું સૈન્ય લઈ મથુરા પર આક્રમણની તૈયારી કરે છે. ભગવાને વિચાર્યું, જરાસંધ સાથે લડવા જઈશું, કાલ યવન યાદવોને મારશે. કાલ યવન સાથે યુદ્ધ કરવા જઈશ, જરાસંધ સતાવશે. પેલા મારા મથુરાવાસીઓને સુરક્ષિત કરી દઉં. ભગવાને વિશ્વકર્માને આજ્ઞા કરી, સમુદ્રની અંદર 48 કોસ વિસ્તારનો એક અભેદ્ય જલદુર્ગ બનાવ્યો અને પોતાની યોગમાયાથી બધા જ મથુરાવાસીઓને ભગવાને એ જ જલદુર્ગમાં પહોંચાડ્યું. નામ થયું દ્વારકા નગરી. મથુરાવાસીઓને સુરક્ષિત કરી ભગવાન બહાર આવ્યા. કાલ યવને જોયું, નારદજી જે વર્ણન કર્યું તો આજ કૃષ્ણ છે, ખાલી હાથે છે, અસ્ત્ર શસ્ત્ર નથી, હું પણ ખાલી હાથે લડવા જાઉં. કાલ યવન દોડ્યો અને ભગવાન મુઠ્ઠીઓ વાળી ઊંધી દિશામાં દોડ્યા, રણછોડ લીલા કરી. પર્વતની ગુફામાં ભગવાન અંદર પધાર્યા. ત્યાં મુચકુંદ રાજા ચેરી નિદ્રાએ પોઢ્યા હતા. દેવોની સેવા કરી હતી, દેવોએ વરદાન આપ્યું હતું. ચેરી નિદ્રામાં પોઢો, જે કોઈ તમારી નિદ્રા ભંગ કરશે, તમે ક્રોધથી જોશો એ ભસ્મ થઈ જશે. ભગવાને પોતાનું પીતાંબર મુચકુંદ રાજાને ઓઢાડી દીધું અને સંતાઈ ગયા. કાલયવન આવ્યો, પીતાંબર જોઈને સમજ્યો કૃષ્ણ છે, જોરથી લાતની ઠોકર મારી. મુચકુંદ રાજા જાગ્યા, ક્રોધ દ્રષ્ટિથી જોઈને કાલ યવન બળીને ભસ્મ થઈ ગયો. પ્રભુ પ્રગટ થયા. મુચકુંદ રાજાએ ભક્તિ માગી. ભગવાને કહ્યું, તમારો આવતો જન્મ બ્રાહ્મણ કુળમાં થશે ત્યારે મારી ભક્તિ પ્રાપ્ત થશે. અને એમનો બીજો જન્મ ગુજરાતના નરસિંહ મહેતાનો માનવામાં આવે છે.